Bharuch તાલુકાના તવરા ગામ ખાતે રાત્રિના સમયે ભારે વરસાદને લઈને વીજ પોલો તૂટ્યા હતા તો કેટલાક મકાનોના પતરા ઉડ્યા હતા.
ભરૂચના તવરા ગામે અનેક મકાનોના ભારે પવન વચ્ચે પતરા ઉડ્યા હતા તો વીજ પોલ સહિત ઘટાદાર વૃક્ષો ધરાશયી થવાની ઘટનાને પગલે આ મિની વાવાઝોડાએ ભારે તબાહી સર્જી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. Bharuch તાલુકાના તવરા ગામે ગત મોડી રાત્રેના બે ત્રણ વાગ્યાના અરસામાં ભારે પવન સાથે વરસાદ ફરી એકવાર વરસ્યો હતો, જેને લઈને લોકોના જીવ અદ્ધર થયા હતા. મધરાત્રિએ પવન સાથે આવેલા વરસાદે ગામના અનેક મકાનોના પતરાઓ ઉડાડ્યા હતા તથા વીજ પોલ સહિત ઘટાદાર વૃક્ષો પણ ધરાશયી થયા હતા. વૃક્ષો અને વીજ પોલ ધરાશયી થવાના કારણે વીજ પુરવઠો ખોરવાયો હતો. મધરાત્રિએ પવન સાથે આવેલા વરસાદમાં તવરા ગામે આઠથી વધુ વીજ પોલ ધરાશયી થયા હતા. આ સાથે જ અનેક ઘટાદાર વૃક્ષો પણ જડમૂળમાંથી ઉખડી ગયા હતા. તો ગામમાં આવેલ સ્મશાન ગૃહના સભાખંડનો પતરાનો શેડ હવામાં ઉડીને નર્મદા કિનારે પડ્યો હતો તથા ગ્રામ પંચાયત દ્વારા સંચાલિત આરો પ્લાન્ટ ઉપરના પતરાઓ પણ ઉડ્યા હતા. કે સદનસીબે આ ઘટનામાં કોઈ પણ વ્યક્તિ કે પશુને કોઈ પણ પ્રકારની ઈજા થઈ હોય તેવું હાલ સુધી સામે આવ્યું નથી, પરંતુ કમોસમી વરસાદના લીધે ગામના લોકોને ઘણું નુકસાન થયું છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે પાંચ મેના રોજ પણ ભારે પવન ફૂંકાતા અનેક તબાહીના દ્રશ્ય જોવા મળ્યા હતા. ત્યારે એક જ માસમાં બે વખત આવી ઘટનાને પગલે લોકોએ ભારે નુકસાની વેઠવી પડી છે.